પ્રકરણ ત્રણ. ગુરુ. દરેક આત્મા પૂર્ણ થવા નિર્માયેલો છે અને પ્રત્યેક જીવ અંતે તે સ્થિતિએ પહોંચવાનો છે. આપણે આજે જે સ્થિતિમાં છીએ તે માત્ર આપણે પૂર્વે જેવા હતા કે જે પ્રકારના વિચારો ભૂતકાળમાં કર્યા હતા તેનું પરિણામ છે અને વર્તમાનમાં આપણે જે કરીએ અને જેવી રીતે વિચારીએ તેવા આપણે ભવિષ્યમાં થઈશું. પણ તેનો અર્થ એવો નથી કે આપણને બહારથી કંઈ સહાય મળી ન શકે. આત્મામાં રહેલી શક્યતાઓને બહારની સહાયથી વેગ મળે છે. તે એટલે સુધી કે આ દુનિયામાં મોટાભાગના લોકોને બાહ્ય સહાયની અનિવાર્ય જરૂર છે. વેગ આપનારી શક્તિઓ બહારથી આવે છે અને આપણી અંદરની શક્યતાઓ ઉપર તે કામ કરે છે. પછી વિકાસ શરૂ થાય છે, આધ્યાત્મિક જીવનનો પ્રારંભ થાય છે અને આખરે માણસ પવિત્ર અને પૂર્ણ બને છે. બહારથી આવતી આ ઉત્તેજક પ્રેરણા પુસ્તકોમાંથી પ્રાપ્ત થતી નથી. એક આત્મા બીજા આત્મા પાસેથી જ આવી પ્રેરણા મેળવી શકે, બીજા કોઈ પાસેથી નહીં. આખું જીવન આપણે પુસ્તકો વાંચવામાં ભલે વિતાવીએ અને આપણે મહાબુદ્ધિશાળી બનીએ, તો પણ અંતે આપણને ભાન થાય છે કે આપણો આધ્યાત્મિક વિકાસ બિલકુલ થયો જ નથી. એવો કોઈ નિયમ નથી કે બુદ્ધિમત્તાની પરાકાષ્ઠાની સાથોસાથ માનવીનો તેને અનુરૂપ આધ્યાત્મિક વિકાસ પણ થાય. ઉલટું લગભગ રોજ આપણે જોઈએ છીએ કે બુદ્ધિનો અસાધારણ વિકાસ આધ્યાત્મિકતાને ભોગે જ થયો હોય છે.